નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા સબજેલ છોટાઉદેપુર ખાતે ટીબી, એચઆઈવી, હિપેટાઇટિસ તથા સિફિલિસ વિશે જાગૃતતા અને સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય જેલ ડીજીપી ડોક્ટર રાવની સૂચના અને માર્ગદર્શનથી રાજ્યમાં બંદીવાન ભાઈઓ અને બહેનો માટે ટીબી, એચઆઈવી, હિપેટાઇટિસ તેમજ સિફિલિસ તેમજ અન્ય રોગો માટે તપાસ કરી જરૂરી સારવાર આપવામાં આવે તે સંદર્ભે આજે જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા સ્ક્રીનિંગ, નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય ડોક્ટર પાઉલ વસાવા, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ તથા in charge jail superintendent D કે પરમાર ઉપસ્થિત રહી આરોગ્ય વિષયક માહિતી આપી હતી.
જેલ વિભાગના ડીજીપી માનનીય શ્રી રાવ સાહેબની સૂચના મુજબ આજરોજ છોટાઉદેપુર સબજેલ ખાતે તમામ બંદીવાનોના ટીબી, એચઆઈવી, સિફિલિસ અને હિપેટાઇટિસના સ્ક્રીનિંગ ટેસ્ટિંગ માટેનો કેમ્પ રાખવામાં આવેલ હતો. આ કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર પાઉલ વસાવા સાહેબ તેમજ જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ સાહેબ ઉપસ્થિત રહેલ, તેમજ મેડિકલ ટીમ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઉપસ્થિત રહી તમામ કેદીઓનું મેડિકલ સ્ક્રીનિંગ ટેસ્ટિંગ કરવામાં આવેલ છે. તેમજ ડૉક્ટર વસાવા સાહેબ તેમજ ડૉક્ટર ચૌહાણ સાહેબ દ્વારા તમામ બંદીવાનોને પોતાના આરોગ્ય વિશે જાગૃત રહેવા માટે જરૂરી સૂચનો કરેલ છે.
આરોગ્ય કેમ્પમાં શહેરી આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર સેજલ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંત્રોલીના મેડિકલ ઓફિસર ડોક્ટર મુકેશ ગુપ્તા, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા, મનહરભાઈ વણકર, પરેશભાઈ વૈદ્ય તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતેથી એસઆઈ રાજુભાઈ રાઠવા, રાહુલ ઠક્કર સહિતની ટીમ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી.
જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત છોટાઉદેપુર. આજે સબજેલ છોટાઉદેપુર ખાતે જિલ્લા સબજેલ અધિક્ષક સાહેબ શ્રી અને અમારા ડીટીઓ જે ભરત ચૌહાણ સાહેબ સાથે અમે એક અર્બન હેલ્થ ટીમ વતી સબજેલના જેટલા બી કેદી ભાઈઓ છે, આશરે દોઢસો જેટલા લાભાર્થીઓ છે અહીંયા, તો એમાં આપણે વર્લ્ડ નેશનલ એડ્સ કંટ્રોલ સોસાયટીના માધ્યમથી જનજાગૃતિને ધ્યાનમાં રાખીને અને very very high risk group, જે ખરેખર જેને ટીબી હોવાનું જોખમ છે, એચઆઈવી વધારે હોવાનું જોખમ છે કે પછી જે ઇન્ફેક્ટેડ જે ડિસીઝ થવાનું જોખમ છે, તમામ ગ્રુપોનું આપણે હાઈ રિસ્ક ગ્રુપ ગણી અને એ લોકોનું વખતો વખત નિદાન કરવાનું થાય છે. તો એ આપણે એ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખી આજે અમારા આખા જિલ્લા પંચાયતની આરોગ્ય ટીમ અને સબ જિલ્લા અધિક્ષકના માધ્યમથી તમામ કેદી ભાઈઓનું અમે આજે એચઆઈવીનું સ્ક્રીનિંગ, હિપેટાઇટિસ બીનું સ્ક્રીનિંગ, સિફિલિસ જેવા ગંભીર રોગોનું જે જાતિ રોગોનું છે એનું પણ સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે જે જોખમી રોગ, જે આપણા માન્ય વડાપ્રધાન સાહેબશ્રીનું જે સપનું છે કે ટીબી મુક્ત ભારતને ધ્યાનમાં રાખી જે જોખમી ગ્રુપનું આપણે ટીબીનું નિદાન કરવાનું થાય છે, તો એનું પણ અમે સંયુક્ત ઉપક્રમે આજે આ કેમ્પનું આયોજન કરી તમામ અહીંયા કેદી ભાઈઓને આજે અમે સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છે. તો એમાં મહત્તમ અમે સૌથી વધારે લાભાર્થીઓને આજે આ કાર્યક્રમ દરમિયાન અમે આવરી લીધા છે અને એમાં આપણે સબ જેલ સુપરિન્ટેન્ડન્ટશ્રીનું આમાં યોગદાન રહ્યું છે. અમારી આરોગ્ય ટીમનો સકારાત્મક અભિગમથી આપણે આજે ગંભીર રોગોને વ્યક્તિગત રીતે બીજાને ટ્રાન્સમિશન થતાં અમે અટકાવવાના હેતુથી અમે આ કેમ્પનું આયોજન કર્યું છે. જો કોઈ દર્દીઓ કોઈ પોઝિટિવ હશે તો એને પણ નિદાન કરી અને તરત જ એમને આપણે સારવાર પર મૂકવાનું અને આવનાર દિવસોમાં બીજાને ચેપ ના લાગે એટલે અમે તકેદારીના ભાગરૂપે આપણે આ કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે. એમાં આપ સૌનો સહકાર બદલ આપ સૌનો આભાર માનું છું. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.